જિલ્લા કલેક્ટર શ્રી યોગેશ નિરગુડેની અધ્યક્ષતામાં ઝાલોદ ખાતે યોજાયો તાલુકા સ્વાગત કાર્યક્રમ. અરજદારોના વિવિધ પ્રશ્નોનું સંતોષકારક નિવારણ લાવતા કલેક્ટર શ્રી યોગેશ નિરગુડે. દાહોદ ઝાલોદ મામલતદાર કચેરી ખાતે જિલ્લા કલેક્ટર શ્રી યોગેશ નિરગુડેના અધ્યક્ષસ્થાને તાલુકા સ્વાગત કાર્યક્રમ યોજાયો હતો. કલેક્ટરશ્રીએ ઝાલોદ મામલતદાર કચેરી અરજદારના પ્રશ્નો સાંભળ્યા હતા. આ પ્રશ્નોનો પણ કલેક્ટરશ્રી દ્વારા સુખદ ઉકેલ લાવવામાં આવ્યો હતો, જેમાં અરજદારોએ ગેરકાયદેસર કરેલ જમીન દબાણ દૂર કરવા, લીંબડી પોલીસ દ્વારા કાર્યવાહી ન થવા બાબત, ગટરનું ગંદુ પાણી નદીમાં જવાથી સ્વાસ્થ્ય સાથે પર્યાવરણ જોડે ગંભીર ચેડા થવા બાબત સહિતના અન્ય પ્રશ્નો સાથે અરજદારોએ રજૂઆત કરી હતી. કલેક્ટર શ્રી યોગેશ નિરગુડે અરજદારના પ્રશ્નોને સાંભળ્યા બાદ આ બાબતે સંબંધિત અધિકારીને જરૂરી સૂચનો આપ્યા હતા. અરજદારોના વિવિધ પ્રશ્નોના સંતોષકારક નિવારણ મળતા તેમણે સરકારના સ્વાગત કાર્યક્રમનો આભાર માન્યો હતો. આ સાથે જિલ્લા કલેક્ટર શ્રી યોગેશ નિરગુડે મામલતદાર કચેરીએ વિવિધ શાખાનું નિરીક્ષણ કર્યું હતું. રણિયારી સરકારી ગ્રામ પંચાયતની મુલાકાત કરી ગ્રામ પંચાયતના દફતર તપાસણી કરવામાં આવી. સાથે ગ્રામજનો જોડે ગામના વિકાસમાં સહભાગી થવા માટે જણાવાયું હતું. સાથે ગ્રામજનોની દરેક સમસ્યાનું વહેલી તકે નિવારણ આવે તે માટે અધિકારીશ્રીઓને જરૂરી સૂચન કર્યા હતા. આ દરમિયાન ઝાલોદ પ્રાંત અધિકારી શ્રી એ કે ભાટિયા, ઝાલોદ મામલતદાર શ્રી શૈલેન્દ્ર એમ પરમાર, ઝાલોદ તાલુકા વિકાસ અધિકારી શ્રી કે એચ ગઢવી, તાલુકા શિક્ષણ અધિકારી શ્રીમતી રોશનીબેન બિલવાડ, ઝાલોદ નગરપાલિકા ચીફ ઓફિસર શ્રી ટીબી ભાભોર, ચાકલિયા પોલીસ સ્ટેશનના પીઆઈ સંદીપ વસાવા, ઝાલોદ પોલીસ સ્ટેશનના પીએસઆઈ સી કે સિસોદિયા, તલાટી કમ મંત્રીશ્રીઓ, અરજદારો ઉપસ્થિત રહ્યા હતા. અહેવાલ ચંદુભાઈ મોહનિયા, ધાનપુર, દાહોદ.